Aadhyatma Vignan कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
કે આ વિજ્ઞાન તમને આ કાળમાં મળ્યું છે. સાહેબ, ધનભાગ્ય માનજો, તમે મારી વાતોને કદાચ અતિશયોક્તિ માનતા હશો, હું માનવા તૈયાર છું, પણ પચીસો છવ્વીસો વર્ષ મહાવીરના નિર્વાણ પછી કોઈએ આ વિજ્ઞાન આટલા સરળ ભાષામાં સંપૂર્ણ ફોર્મમાં એક્સપ્લેન નથી કર્યું, કોઈએ નથી કર્યું સાહેબ. વિજ્ઞાન કહેવા રહ્યા હતા પણ ટુકડે ટુકડે કર્યું એટલે વિજ્ઞાનની લિંક ના બેસી, અને ટુકડે કરવામાં ફેલ એ ગયા કે પછી ફોર્મેટ આપી દીધું, એટલે પછી પછી વિજ્ઞાનનો ચાન્સ રહ્યો. આપણે અહીંયા આધ્યાત્મ વિજ્ઞાનમાં માત્ર વિજ્ઞાન કહીએ છીએ, માટે આ વિજ્ઞાન જીવતું છે. જો હમણાં ફોર્મેટ આપી દઈશ ને તો વિજ્ઞાન ખલાસ થઈ જશે, પછી તમે ફોર્મ ફોર્મ પડી જશો, આ કરવાનું આ કરવાનું, પછી આ વિજ્ઞાન કોઈ અસર નહીં થાય. આ એક જ વિજ્ઞાન એવું છે કુદરતી ટકી રહેલું કે માત્ર વિજ્ઞાન. તમે જૈનના આચાર્ય ભગવાન તો વેદાંતના આચાર્ય ભગવાન અમારા વાર્તાલાપ તમે સાંભળો ખ્યાલ આવે, એ લોકો આશ્ચર્ય પામે છે કે આ કાળની અંદર આધ્યાત્મની વાતો કોઈ પણ વ્યક્તિ કે જેમાં ફોર્મેટ નથી એ આટલું બધું બોલી શકે ખરો, એ આશ્ચર્ય છે. કારણ કે ફોર્મેટમાં તો સબ્જેક્ટ છે, આમાં કોઈ સબ્જેક્ટ નથી, મનનો નથી, વચનનો નથી, કાયાનો નથી, કોઈ સ્ટોરી નથી, કોઈ ક્રિયાકાંડ નથી, કોઈ પાપ પુણ્ય નથી, કોઈ ભગવાન નથી, કોઈ ગુરુ નથી, મંદિર નથી, મંત્ર પુરુષાર્થ રૂપે, તો વાત કેવી કરવી? પણ જો આશ્ચર્ય છે ને, વિજ્ઞાનની જ વાતો આટલી બધી નીકળે છે, વિચાર કરો. બાકી ભલભલા જ્ઞાનીઓ થાકી ગયેલા એકલી વિજ્ઞાનની વાત કરવામાં. સમજાય છે? ફોર્મેટની વાત કરવી સહેલી છે, કારણ કે ટ્રેડિશન છે આપણી, શું છે, બધા ધર્મોની છે. વિજ્ઞાનની વાત કરવી, તમે મોટા મોટા આચાર્ય ભગવંતોને મળો, વેદાંતના, ગીતાના, જૈનોના આચાર્યને, તમે એમ કહો કે આધ્યાત્મની વાત કરો, નહીં કરી શકે વધારે. ખ્યાલ આવી ગયો? ક્યાં તો તમને ખ્યાલ કહી જશે કે આ બધી ગુણ વાતો છે, તમને નહીં સમજાય એમ કહીને બાજુ મૂકી દેશે. ધર્મની સ્ટોરી કહેશે, તમે કહો છો ચાર કલાક કહેશે, આધ્યાત્મની વાતો નહીં કરે, ના કરે સાહેબ. લિમિટેશન આવી ગયા. અને કારણ કે લિમિટેશન કેમ, એની પાસે નોલેજ જ છે બચારા, એમની પાસે નોલેજ છે, અનુભવ, બુક્સ નોલેજ છે, ભલે આધ્યાત્મિક જ છે પણ બુક્સ નોલેજ છે, લિમિટેશન છે, એટલે એક્સપિરિયન્સ નથી, એટલે પોતાનામાં લાઈવનેસ નથી. અમને એક્સપિરિયન્સ છે કે અમારામાં લાઈવનેસ છે. એકની વાત હોય કે અમે કરોડો વખત કરીએ તો લાઈવનેસ તમને દેખાય.
અમને કંટાળો ના, અમારા મોઢા પર કંટાળો નહીં દેખાય. એક ને એક વાત કરીશું રોજ જતો હોય, કારણ કે અનુભવ છે ને. આ આ જે શબ્દ છે ને એ મિકેનિકલ નથી નીકળતા, અનુભવ પ્રમાણથી નીકળે છે. રોજ હું કુદરતીના, તો આ રોજની અમારી પ્રેક્ટિસ છે કુદરતના જોવાની. એવું નહીં કે આ રિપીટ કરીએ છીએ શબ્દ. It is my awareness, through the awareness words is coming. સમજાય છે? જાગૃતિ સતત છે ને શબ્દ તો મીડિયા તરીકે નીકળે છે. શબ્દ આમ ચીપી ચીપીને, યાદ કરીને, ગોખી ગોખીને એવું બોલવાનું અમારે યાદ કરી કરીને ના બોલવાનું હોય. અમે મેમરીથી નથી બોલતા, વિચારી નથી બોલતા, વિઝનમાં આવે છે એટલે આ નીકળી જાય છે. અમે વિચારવા જઈએ તો ના નીકળે. એ એક્સરસાઇઝ નથી, એ એક્સરસાઇઝ નથી, એ વિઝન છે. વિઝનમાં જેવું દેખાય એવું વાણીથી વ્યક્ત થઈ જાય છે. અમારે વાણી પર ચીપી ચીપીને બોલવી પડતી નથી, સહજ હોય. એટલે છવ્વીસો વર્ષ પછી આવું વિજ્ઞાન નીકળ્યું છે, જે વિજ્ઞાનનો ક્રિએટર, ઓપરેટર, ડિસ્ટ્રોયર કુદરત છે. અમે તો ખાલી રિયલાઇઝ કર્યું છે અને તમને શેર કરીએ છીએ. આ વિજ્ઞાનની ઓનરશીપ અમારી નથી. અને વિશ્વની અંદર, આખા વિશ્વની અંદર આ એક જ વિજ્ઞાન એવું છે કે જે ખરેખર નિષ્પક્ષપાતી છે અને માલિકી વગરનું છે. કારણ કે આ વિજ્ઞાન કોઈ પણ વ્યક્તિ સાંભળ્યા પછી બીજાને કહી શકે છે. એટલે પહેલી સાબિતી માલિકી. માલિકી હોય તો મારી પરમિશન જોઈએ તમને બોલવા માટે. યસ કે નો? અક્રમ વિજ્ઞાન બધા સત્સંગ ના કરી શકે? કરી શકે? આ વિજ્ઞાન તો હું બધાને ફોર્સ કરું, તમે કહો બધાને. શું કહું છું? કહો, કુદરતનું છે, મારું નથી. એટલે આ તો એક કહું છું, ખાલી જ્યાં સુધી આ શ્વાસ ચાલે છે ત્યાં સુધી કામ કાઢી લેવું, બસ. વિકલ્પોમાં પડવું નહીં. તો કવિરાજનું પદ છે ને, વિકલ્પોમાં ઊંડું ન ઉતરવું, મોક્ષે જાવું હોય તો. ક્યાં? એટલે વિકલ્પોમાં ના ઊંડા ઉતરવું. વિકલ્પો છે દુનિયામાં, એમાં ઊંડા ઉતરવું નહીં, કુદરતી એમાં આગળ ચાલવાનું.